તો મિત્રો, આજે આપણે જવાનું છે દ્વારકા. તો હાલીને પદયાત્રી એ પણ ઘણા બધા જાય છે, તો આપણે એનું પણ વિડીયો શૂટિંગ કરશું અને દ્વારકાના દર્શન કરી અને પછી આવતા રહું, કેમ કે આપણે તો એમ છે જ નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળી અને તમને આગળના વિડીયોમાં બતાવતા જશું. તો ચાલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ દ્વારકા. આ બધા તો પગપાળા જાય, આપણાથી પગપાળા પુગાય એમ નથી. તો મિત્રો, આપણે નીકળી ગયા છે અહીં દ્વારકા માટે અને યાત્રિકોના તમને વિડીયો દ્વારા બતાવું છું કે ઘણા બધા યાત્રાળુ હાલીને જાય છે, કંઈક રાજકોટથી, અમદાવાદથી, ભાવનગરથી. તો આપણે કહ્યું કે એક વ્લોગ પણ બનાવી નાખી અને આપણે દ્વારકાના દર્શન કરી આવીએ, કેમ કે હોળી ઉપર આપણે તો એક ફેરે જાય જ છે. અને બાકી એટલો માણસો જે યાત્રાળુ આવે છે બહુ જબરજસ્ત, અને કેમ્પ તો એટલા આયોજન છે કે જબરજસ્ત. અને જો અહીંયા આપણે લાઈવ ડીજે આવે છે, એમ કલાકાર છે પણ કલાકારને આપણે ઓળખતા નથી, પણ જબરજસ્ત કલાકાર છે. જો ગાતા જાય અને બધા નાચતા કૂદતા જાય છે, કોઈને કંઈ ખબર નથી પડતી, દ્વારકાવાળો ભેગો જ હેલો જાય છે એવું લાગે છે. અને દ્વારકાવાળો ભેગો હોય ત્યાં જ એટલે પૂગી શકાય, કેમ કે ચારસો પાંચસો કિલોમીટરથી બધા આવતા હોય છે. તો જો અહીંયા આ બાજુ કલાકાર પ્રોગ્રામ ચાલુ છે અને આપણે અહીંયા ટ્રાફિક થઈ ગઈ છે, કેમ કે રસ્તો થોડોક ડબલ રસ્તો છે, પણ અહીંયા સિંગલ વાહન જાય છે, બાકી તો માણસો એટલા બધા હેલા જાય છે એટલે આમાં જગ્યા મળતી નથી. પણ આપણે નિરાતે નિરાતે ગાડી હાંકતા જઈએ અને શૂટિંગ કરતા જઈએ. જો જઈએ લાઈવ ડીજે પ્રોગ્રામ, બહુ સારો પ્રોગ્રામ ને બધું જબરજસ્ત હાલ્યું જાય છે. તો આપણે હવે ધીરે ધીરે આગળ વધીએ અને આ અજિયા ખડીના પાટિયું છે અને એના અજિયા ખડીના પાટીએ પણ પ્રોગ્રામ સારો એવો અને કેમ્પ પણ જબરજસ્ત છે, જોવો જાય. અને માણસોને ફોટાશૂટ કરવા માટે દ્વારકાધીશની મૂર્તિઓ છે, ગાયોના તેનો, એટલે માણસોને મજા આવે અને કેમ્પની અંદર ટાઈમ પણ નીકળે. તો હવે પછી આપણે દ્વારકા જવામાં તમને દ્વારકાના દર્શન કરાવીશ મંદિરના, કેમ કે અંદર તો મોબાઈલ અલાઉડ નથી, તો આપણે બહારથી તમને મંદિરના દર્શન કરાવશું. અને એકદમ જબરજસ્ત માણસો જોતા ખરા, કેટલું માણસોને કોઈને કોઈ જાતનો થાક જ નથી, એટલે બહુ મજા આવે છે. માણસોને જોઈને મજા આવે છે કે આપણે હાલીને જાય એવું લાગે છે. તો આપણે ઘણો બધો મોટરસાઇકલથી રસ્તો કાપી ગયા છે અને હવે લીંબડીનું પાટિયું નજીક આવી રહ્યું.
તો મિત્રો, તમારે ગમે ત્યારે આવવું હોય તો દ્વારકા આવી શકો છો.
હા, આપણે જો આ કેમ્પ તમને બતાવું છું, કેમ કેમ્પનું આયોજન છે, બહુ જબરજસ્ત કેમ્પનું આયોજન છે. અને આપણે થોડીક વાર બધાની હારે ટીટોળા પણ રમી નાખ્યા છે. જોવા જાય લચ્છિંગ ટીટોળા.
આમ તો આપણે બહુ ઇંગ્લિશ ફાવે નહીં, એટલે તમે બધા કહો કે યાર તમે શું બોલો. હવે આપણે આપણે ટીટોળા થોડીક વાર રમી લઈ અને આમ ટીટોળા રમતા હતા એટલે એ ડબલ સ્ટેપ રમે તો મેં કીધું આપણે ફાવે, નકર સિંગલ સ્ટેપમાં ન ફાવે. એટલે જો ડબલ સ્ટેપ રમવામાં આપણે ફાવી ગયા છે અને બધા છોકરાઓ ભેગા રમી છે એટલે એ લોકોને મજા આવે અને આપણે પણ આનંદ આવે. થોડીક વાર રમી અને પછી આપણે પાછા વળી પાછા નીકળી જાઉં દ્વારકા. અને આપણે તો મોટરસાઇકલ છે એટલે એવું કંઈ ઉપાધિ નથી, ધીરે ધીરે સાંજે પાછા રિટર્ન ઘરે આવી જાય તો હાલે. જો જઈએ ડેકોરેશન કેમ છે, એકદમ જબરજસ્ત ડેકોરેશન હો ભાઈ. અને પ્રેમ પરિવારનો જે કેમ્પ હતો એ આ આ જ કેમ્પ છે અને જબરજસ્ત કેમ્પ, બહુ મોટામાં મોટો કેમ્પ છે. અને યાત્રાળુને શાંતિપૂર્વક અને આરામ કરવો હોય તો કરી શકે. હવે આપણે આવી ગયા છે મણિયારા અને એમાં ભાવેશભાઈ કંડારિયા છે, ભાવેશભાઈ એક બીજા છે, સુનિલ રબારી છે. બહુ જબરજસ્ત પ્રોગ્રામની ગાડીની અંદર પ્રોગ્રામ હતો. અને જો આવી ગયા જો તો ટ્રેડિશનલ ડ્રેસ પતિ પત્ની પહેરો છે, જો તો ખરા એકદમ મજા આવે એવો પ્રોગ્રામ છે હો ભાઈ. તો હવે આપણે જવાનું છે જ્યાં દ્વારકાધીશ કૃષ્ણ ભગવાન છે અને રાધાજીને લઈને આવ્યા છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ આગળ નીકળતા જઈએ અને હવે દ્વારકા નજીક આવે. તો અમે ને રાસુલભાઈ નીકળી ગયા છે આગળ અને યાત્રાળુ પણ ધીરે ધીરે હાલતા જાય છે. અને જોતા ખરા લગભગ સિત્તેર સિત્તેર એંસી એંસી વર્ષની ઉંમરવાળા માણસો પણ આમ એમ ખબર નથી પડતી કે થાક છે એમ. તો ટ્રાફિક એ પણ જબરજસ્ત છે અને બાકી દાતાઓ પણ એટલા બધા છે કે પાણીની બોટલ, લચ્છી, પછી ઠંડા પીણા, બહુ ઝાઝા કેમ્પ છે. અને માણસોને કોઈને ધરાર ધરાર આમ તો ધરાર ધરાર ખવડાવે પીવડાવે છે. આમ બોલેરાવાળા પણ દર્શન કરવા જાય છે તો એના પણ આપણે વિડીયો શૂટિંગમાં લઈ લઈએ. અને માણસો ખવડાવવાવાળા છે એ બોલેરાવાળા કે મોટરસાઇકલવાળા જે પણ યાત્રાળુ હોય એને ઠંડા પીણા પીવડાવે છે, લસ્સી, શ્રીખંડ, આમ તો શું કહેવાય આઈસ્ક્રીમ, શ્રીખંડ ને આઈસ્ક્રીમ બહુ જબરજસ્ત ખવડાવે પીવડાવવામાં હો ભાઈ. અને પેટ ભરી ભરીને ધરાર ધરાર તરબૂચ ખવડાવવાના અને કાજુ બદામ. એટલે માણસો બધા હૈલાવે છે ધીરે ધીરે અને અમે ધીરે ધીરે મોટરસાઇકલ કે કેમ કે હવે યાત્રાળુ હાલ્યા જાય છે તો આમાં ખોટી ઓવરટેક ને આન તેમ ન કરાય. બાકી તો જે ગાડીઓ હાકે છે એ તો હાંક જ રાખે છે. અમે તો નિરાતે નિરાતે હાંકતા જઈએ અને તમને બધાને પણ દર્શન કરાવતા જઈએ છીએ કેટલા બધા યાત્રાળુ છે.
તો હવે આપણે પૂગી ગયા છે લગભગ પાલા બાપુની જગ્યા, અને ત્યાં પાલા બાપુની જગ્યા છે, ત્યાં પણ જબરજસ્ત કેમ્પ છે અને ઘણા બધા યાત્રાળુ જો અહીંયા પોરો ખાય છે રોડને સાઈડમાં છાંય. અને આપણે પણ અહીંયા ઊભું રહેવાનું થતું નથી, કેમ કે આપણે નીકળી જવું છે ને દ્વારકાથી પાછું રિટર્ન પણ સાંજના આવતું રહેવું. હે, એટલે અમે ને રાહુલભાઈ બે ભેગા હારવાર વહી જઈએ. અને વોઇસ આપવો પડે એટલા કારણથી કે ભાઈ અહીંયા અંદર ડીજે રસ્તા ઉપર એટલા બધા ડીજે હાલે છે, એટલે આપણે કોપીરાઇટ ના આવે એના માટે આપણે રેકોર્ડિંગ પોતે વોઇસ રેકોર્ડિંગ કરી છે. અને આ આવી ગયા છે અહીંયા આપણે ટૂંકણીનો જે ખારો કહેવાય છે ગુરગઢ પછી, ત્યાં પણ જો જબરજસ્ત કેમ્પ અને છોકરાઓ બધા રમે છે. કેમ્પ પણ બહુ ઝાઝા કેમ્પ છે આજ ખરે તો, વરસના હોય કેમ્પ તો હોય, પણ આજ ખરે તો કેમ્પ સો મીટર અને સો મીટરે કેમ્પ છે. અને આવડી બધી ટ્રાફિક છે દ્વારકા જવા માટે, કેમ કે હવે રહ્યા છે આપણે બે દિવસે જ હોળીના, એટલે માણસો છે ને લગભગ દ્વારકા નજીક પૂગવા પૂગવા આવી ગયા છે. તો આપણે અહીંયા વરજંગભાઈ અને લાલભાઈનું પણ શૂટિંગ કરી લીધું છે અને આપણે ઇન્સ્ટામાં પણ વિડીયો મૂક્યો છે. તો વરજંગભાઈને લાલભાઈને મળીને આપણે તાત્કાલિક નીકળી ગયા છે દ્વારકા બાબત જવા માટે. તો આપણે જઈએ છીએ અને બાપી મંગલનાથ બાપુની આપણી જગ્યા છે, એ જગ્યાએ થોડીક વાર આરામ કરવાના છે. તો આપણે હવે દ્વારકા નજીક આવી ગયું અને આ આવી ગયું છે કોરાડાનું પાટિયું લગભગ તો, હા કોરાડાનું પાટિયું આવી ગયું છે, એટલે આપણે કોરાડાના પાટિયાથી નીકળી ગયા. અને હવે દ્વારકા હાવ નજીક આવી ગયું છે કે સામું મંદિર દેખાય એવું છે, પણ આપણે મંદિરનું શૂટિંગ નથી લેતા, કેમ કે હવે એટલું બધું છેટેથી શૂટિંગ લેવું અઘરું છે. તો આપણે હવે ધીરે ધીરે આગળ આગળ હાલ્યા જઈએ. અને આ બાજુ માણસો પણ આવે છે અને જો મોટરસાઇકલથી ઘણા બધા યાત્રાળુ આવે છે, એવું નથી હાલીને જ આવો, ફોર વ્હીલમાં આવે છે, કોઈ બોલેરા લઈને આવે છે અને કેમ્પ પણ એટલા બધા છે. તે મિત્રો આપણે હવે મંગલનાથ બાપુની જગ્યાની આસપાસ આવી ગયા છે અને આપણે હવે તમને દ્વારકાના દર્શન કરાવીશ. થોડીક ક્ષણોમાં મંદિરના દર્શન થશે. તો ચાલો મિત્રો, હવે તમને મંદિરના દર્શન કરાવું છું. જય દ્વારકાધીશ. મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મંદિરે અત્યારે પોણા પાંચ થયા છે, મંદિર બંધ છે, પણ આપણે બહારથી વિડીયો તમને બતાવી દઉં છું. હવે આપણે નીકળવાની તૈયારી છે પાછા, તો તમને પણ બતાવું. જો આપણે દ્વારકાથી આહિર સમાજવાડીથી જ નીકળ્યા છે અને આ બાજુ પ્લાસ્ટિક જે સરકારી પ્લોટિંગની અંદર પ્લાસ્ટિક છે એ પ્લાસ્ટિકને સળગાવી દીધું છે, તે ધુવાડાના ગોટે ગોટા થઈ ગયા એમ. અને માણસોને થોડીક તબલ પડે છે, પણ પ્લાસ્ટિક તો સળગાવી દે એ બધેથી સારું છે. તો જો યાત્રાળુઓ અટાણે ટાઢો પોર થઈ ગયો છે એટલે ફૂલ માણસો હાલ્યા જાય છે અને એકદમ કોઈને થાક ન જોતા ખરા. કવડી કવડી ઉંમર છે ભાઈ, સાઠથી સિત્તેર વર્ષના માણસો, એંસી વર્ષના માણસો જે દ્વારકા પગિયાળા પગપાળા જાય છે, કોઈને કંઈ ખબર નથી પડતી થાક છે હું.
જોતા ખરા, એટલું હું ડીજે વાગે છે, ડીજેના આનંદમાં માણસો ધીરે ધીરે બધા હેલા જાય છે. તો હવે આપણે મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણે શેણે અને ઢોલનું જે આવે છે તો એનું પણ શૂટિંગ તમને બતાવું.